સરસ. કેમ છે અમારા બાળકોને? સરસ. આપણે પાઠ છે છઠ્ઠા ધોરણની અંદર આહારના ઘટકો. તો આહારના ઘટકોની અંદર કેવા કેવા પ્રકારના ઘટકો છે એની ચકાસણી માટે આપણે અમુક પ્રયોગો આપ્યા છે. ખોરાકના ઘટકોમાં 5 પ્રકારના ઘટકો છે. કયા કયા? કાર્બોદિત, પ્રોટીન, ચરબી, વિટામિન અને ખનિજ ક્ષાર. આ 5 પ્રકારના ઘટકો છે. એમાંથી 3 પ્રકારના ઘટકો એટલે કે કાર્બોદિત, પ્રોટીન અને ચરબી, આ ત્રણેયની સરળતાથી ચકાસણી થઈ શકે એવા પ્રવૃત્તિઓ છે. વિટામિન અને ખનિજ ક્ષારની પ્રવૃત્તિ એટલી બધી સરળતાથી થઈ શકતી નથી, પણ જેની થઈ શકે છે એની આપણે થોડોક પ્રયોગ કરવાનો પ્રયત્ન કરીશું. તો અહીંયા આપણે બટેટા લીધા છે, થોડુંક દૂધ લીધું છે, મગફળી છે, એકાદું ફળમાં આપણી પાસે ખલેલા છે, દાળ છે રાંધ્યા વગરની, અને શાકભાજીમાં આપણે એક રીંગણાનો કટકા કર્યા છે. હવે કાર્બોદિતની પરીક્ષણ છે ને એ સૌથી સહેલું છે, કેમ કે કાર્બોદિતના પરીક્ષણની અંદર આપણને ખાલી ખાદ્ય પદાર્થ જોવે છે, એક ડ્રોપર જોવે છે અને આયોડિનનું દ્રાવણ જોવે છે. જો આયોડિનનું દ્રાવણ ન હોય તો આયોડિનનું ટિંચર આયોડિન જે મળે એમાં થોડુંક પાણી નાખીને આયોડિનનું મંદ દ્રાવણ બનાવી શકાય. આ બે જ વસ્તુ જોવે, ખાદ્ય પદાર્થ અને આયોડિનનું મંદ દ્રાવણ. આયોડિનના મંદ દ્રાવણને શું કરવાનું હોય? તો કે આયોડિનનું મંદ દ્રાવણ છે એ ડ્રોપરમાં લઈને 2 થી 3 ટીપા, કેટલું?
2 થી 3 ટીપા.
2 થી 3 ટીપા આપણે વસ્તુઓમાં નાખી નાખીને ચેક કરવાનું હોય છે. તો અહીં આપણે બટેટા છે એમાં સૌથી પહેલા જોઈશું કે બટેટામાં આપણને રંગ પરિવર્તન જોવા મળે છે કે નહીં. તો પહેલા આપણે બટેટામાં નાખીને જોયું તો અહીંયા બટેટો દેખાય છે, આનો રંગ અહીંયા સફેદ છે ને, તો જો આ કાળો થઈ ગયો. આયોડિનના ટીપા નાખીએ ને 2 થી 3 ટીપા નાખો એટલે અહીંયા આયોડિનનું છે એ રંગ પરિવર્તન છે એ શું સૂચવે? તો કે સ્ટાર્ચની હાજરી સૂચવે. શેની હાજરી? સ્ટાર્ચની હાજરી. સ્ટાર્ચ એટલે કાર્બોદિતનો એક પ્રકાર છે, એ છે સ્ટાર્ચ. તો બટેટામાં કાર્બોદિતની હાજરી કેવી છે કે નથી? છે. બટેટામાં કાર્બોદિતની હાજરી ખૂબ માત્રામાં છે, એટલે જ આ કાળું પડી ગયું છે. હવે પછી આપણે રીંગણામાં જોઈએ તો રીંગણા છે એમાં 2 થી 3 ટીપા નાખીને જોઈએ, બરાબર ને? થોડીક વાર રાખીને જોઈએ, બરાબર? આમ તો દેખાતું હશે, દેખાય છે તમને? શું લાગે, સ્ટાર્ચની હાજરી છે કે નથી? નથી દેખાતું? હમણાં થોડીક વાર રાખીને પછી ચેક કરીએ આપણે પાછું, બરાબર? જો આ વાળું છે ને એમાં પેલા પડી ગયું છે તો દેખાય કાળું, બરાબર? તો આયોડિનની હાજરી, અરે સોરી, કાર્બોદિતની હાજરી છે, સ્ટાર્ચની હાજરી જોવા મળે છે. જો આ પેલામાં નાખ્યું હતું ને એમાં હવે થઈ ગયું. થોડીક વાર લાગે, 2-5 મિનિટ રાહ જો તો તમને સ્પષ્ટ ખબર પડે, બરાબર?
પછી આ છે રાંધ્યા વગરની દાળ, બરાબર? એમાં આપણે 2-3 ટીપા નાખીને જોઈએ તો જો દેખાય છે તમને?
હા.
શું લાગે, કાળું થયું? બરાબર, રંગ પરિવર્તન જોવા મળે છે ને? તો રંગ પરિવર્તન જોવા મળતું હોય તો આમાં શું આવે છે? સ્ટાર્ચની હાજરી છે.
છે.
હવે આપણે જોવાનું છે દૂધમાં. શેમાં?
દૂધ.
દૂધમાં. દૂધમાં જોતી વખતે છે ને બહુ ઝડપી જોવું જોઈએ, નહીંતર કદાચ રંગ ભેગો થઈ જાય, બરાબર? એટલે આપણે વ્યવસ્થિત ધ્યાન રાખશું કે પરિવર્તન જોવા મળે છે કે નહીં. જો કાળું થાય છે,
હા.
હા, બતાડું બેટા તમને બધાને બતાવી જાય બેન, બધાને બતાવી જાય બેન. રેડી? હવે રેડી? પણ અહીંયા રંગ પરિવર્તન છે પણ કાળો રંગ થયો નહીં, તો એમાં કાર્બોદિતની હાજરી એટલા બધા પ્રમાણમાં નથી. હવે છે એ મગફળી લેવાની છે, મગફળી ફોલવી પડશે, બરાબર ને? તો થોડીક મગફળી ફોલીને એમાં નાખીએ. બાકીની વધારાની મગફળી છે એને આપણે બગાડતા નથી. થોડીક મગફળી છે એને લઈને આપણે પ્રવૃત્તિ કરી જોઈએ. જો આમાં મગફળી લીધી, 3 ટુકડા લીધા છે. આપણે એની પર આયોડિનના ટીપા નાખીને થોડીક વાર રાહ જોઈને ચેક કરીએ, બરાબર? પછી ખલેલા છે, ખલેલામાં જોવાનું છે ને આપણે, બરાબર?
હા.
તો પેલા ખલેલાને કાપી લઈએ. ઉપરના ઉપરના ભાગમાં કદાચ પરિવર્તન ન દેખાય, રંગ પરિવર્તન સરખો દેખાય નહીં, એટલે આપણે એને કાપીને એના અંદરથી વસ્તુ આયોડિનના ટીપા નાખીને જોઈએ. અત્યારે સફેદ ભાગ છે ને આખો,
હા.
2 થી 3 ટીપા નાખ્યા છે. થોડીક વાર રાહ જોઈએ, ઉતરી જાય પછી નક્કી કરીએ કે આમાં કાર્બોદિતની હાજરી છે કે નહીં, બરાબર? સરસ. તો સૌથી પહેલા આપણે બટેટામાં જોયું હતું, તો બટેટામાં જો કાર્બોદિતની હાજરી કેટલી બધી છે, આખો કાર્બોદિતથી ભરેલો વસ્તુ છે. દૂધમાં કાર્બોદિતની હાજરી ઓછી હશે એટલે એમાં રંગ પરિવર્તન એવું દેખાતું નથી. આ દાળ છે, તો દાળમાં કાર્બોદિતની હાજરી કેવી છે, દેખાય છે?
હા.
કાળો ભાગ થઈ ગયો ને આખો, તો એમાં કાર્બોદિતની હાજરી છે.
હા.
આમાં છે પણ થોડાક પ્રમાણમાં છે, બહુ ઝાઝા પ્રમાણમાં કાર્બોદિતની હાજરી નથી. રંગ પરિવર્તન જોવા મળે છે, છે ને કાળું રીંગણામાં. હવે ખલેલામાં જો, ખલેલામાં કાર્બોદિતની હાજરી છે નહીં. શીંગમાં, શીંગ છે એમાં કઈ રંગ પરિવર્તન જોવા મળતો નથી. આ તોય આપણે આને એકવાર ફોલીને જોઈ લઈએ.
જેમ આપણે ખલેલાને ફોલીને ચેક કર્યું ને, એમાં ફોલીને થોડીક આયોડિન છે એ નાખીને ચેક કરીએ કે કાર્બોદિત પ્રમાણ છે કે નહીં. જો કઈ કાળું થયું? થયું ને થોડુંક? કાર્બોદિતની હાજરી છે, પણ કેવી છે? ઓછા પ્રમાણમાં, બહુ ઝાઝા પ્રમાણમાં છે નહીં. રેડી? સરસ. તો અહીંયા આપણે સમજ્યા કે કઈ કઈ વસ્તુમાં કાર્બોદિતની હાજરી જોવા મળે છે, બરાબર? હવે પછી આપણે પ્રયોગ કરશું પ્રોટીનનો. શેનો? પ્રોટીનનો.